કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ નવની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ એક એટલે કે હેરનનું સૂત્ર એના દાખલા ગણીશું. સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો દાખલા નંબર એક, એની આપણે રકમ જોઈએ તો જેની બાજુની લંબાઈ એ હોય એવા સમબાજુ ત્રિકોણ આકારના ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ લખેલું છે, તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર ઉપરથી મેળવો. જો તેની પરિમિતિ એકસો એંસી સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો, પહેલા આપણે હેરોનનું સૂત્ર ગણતી વખતે પહેલા આપણને અર્ધ પરિમિતિનું સૂત્ર આપણને આવડવું જોઈએ. તો અર્ધ પરિમિતિનું સૂત્ર આપણે એકવાર સાઈડમાં લખી દઈએ તો તમને દરેક દાખલાની અંદર આપણે આ સૂત્ર, બે સૂત્રનો ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ તો પહેલા આપણે S બરાબર A વત્તા B વત્તા C ભાગ્યા બે. તો મિત્રો, આ થઈ ગયું આપણું અર્ધ પરિમિતિ. તો અર્ધ પરિમિતિનું સૂત્ર તમે આવડશે તો જ તમે હેરોનનું સૂત્ર દાખલો ગણી શકશો. તો એના માટે આપણે અહીંયા બીજું સૂત્ર લખી શકીએ આપણે કે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર બરાબર અહીંયા લખી શકાય કે વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને S minus C. તો મિત્રો, આ બે સૂત્ર થશે એટલે તમારું એકદમ સ્વાધ્યાય આની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ એકની અંદર મિત્રો છ જ દાખલા છે, એ છ એ છ દાખલા આપણે એકદમ આસાન ટ્રીકથી આપણે ગણીશું. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ તો આપણે જોઈએ કે આ બે સૂત્રો તૈયાર થઈ જશે એટલે આપણું એકદમ હેરોનનું સૂત્ર ઈઝી બની જશે. તો શરૂઆત કરીએ પહેલા તો અહીંયા આપણે લખીશું કે પહેલા એક ત્રિકોણ દોરી દઈએ નાનો તમારી સમજણ માટે, એનું નામ પણ આપણે આપી દઈએ એ, બી અને સી. તો પહેલા એ લખીશું આપણે કે ત્રિકોણની ત્રિકોણની પરિમિતિ બરાબર એકસો એંસી સેમી છે. હવે જો ત્રિકોણની પરિમિતિ એકસો એંસી, એનો મતલબ શું થશે અહીંયા? તો એનો મતલબ એવો થાય કે અહીંયા A વત્તા B વત્તા C બરાબર એકસો એંસી. તો આપણે એવું કરીએ, અહીંયા A વત્તા A વત્તા A બરાબર એકસો એંસી. કઈ રીતે? તો માની લો કે આનું માપ સાઠ હોય, આનું માપ સાઠ હોય, આનું માપ સાઠ હોય, તો ત્રિકોણની પરિમિતિની અંદર એવું થયું કે ત્રણેય ખૂણા કેવા થયા આપણા? સરખા થયા. એટલા માટે મેં શું કર્યું? એ બી સી ની જગ્યાએ ત્રણેયનું શું આપી દીધું? એ, એ અને એ. એટલે અહીંયા એવું થશે એક એ, બે અને ત્રણ એ. તો અહીંયા થશે ત્રણ એ બરાબર એકસો એંસી. તો એ બરાબર એકસો એંસી ભાગ્યા બે, સોરી એકસો એંસી ભાગ્યા ત્રણ. કેમ ત્રણ આયા? આ ત્રણ આપણે નીચે ભાગાકારમાં લીધા તો શું થયું? એ બરાબર એકસો એંસી ભાગ્યા ત્રણ એટલે કે એ બરાબર સાઠ. હવે જો મિત્રો તમને એ બરાબર સાઠ મળી ગયું તો એના માટે આપણે હવે શું કરીશું? તો ડાયરેક્ટ આ અર્ધ પરિમિતિનું સૂત્ર લગાવી દઈશું. ચલો, તો અર્ધ પરિમિતિનું સૂત્ર અહીંયા થશે S બરાબર A વત્તા B વત્તા C ભાગ્યા બે. હવે તમે કહેશો કે સર આમાં એ તો ખબર પડી ગઈ કે સાઠ, પણ બી શું લેવાનો અને સી શું લેવાનો? તો જોઈ લો અહીંયા કે એ, બી અને સી. અહીંયા તમે શું લખ્યું હતું? એ બી સી બરાબર એકસો એંસી. તો ત્રણેય માટે એ લીધા, તો આપણે ત્રણેયની કિંમત અહીંયા એવું લખવું તો લખી શકાય કે એ બરાબર સાઠ, બી બરાબર સાઠ અને સી બરાબર પણ સાઠ. ચલો કિંમત મૂકી દઈએ. તો સાઠ વત્તા સાઠ વત્તા સાઠ ભાગ્યા બે એટલે શું થશે બોલો? છ તરી અઢાર ભાગ્યા બે એટલે કે અહીંયા નેવું. તો આપણે એસ બરાબર કેટલો આવ્યો? એસ બરાબર નેવું. તો મિત્રો આપણો એસ બરાબર નેવું થઈ ગયો. તો હવે તમે કહેશો સર હવે તો દાખલો ઈઝી થઈ ગયો, કઈ રીતે? તો આપણે આ સૂત્રની અંદર શું મૂકી દેવાની? કિંમતો મૂકી દઈએ. ચલો તો અહીંયા આપણે સૂત્ર લખીશું અહીંયા. તો હેરનનું સૂત્ર શું થશે? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. તો આપણે કિંમત મૂકી દઈશું. ચલો એસ કેટલો શોધ્યો તમે? તો એસ આપણે શોધ્યો અહીંયા નેવું. ચલો ફરીથી આપણો એસ કેટલો? તો અહીંયા નેવું અને એ કેટલો હતો આપણો? સાહીઠ. ચલો અહીંયા આપણે એસ કેટલો હતો? નેવું. આપણો બી પણ સાહીઠ. અહીંયા એસ નેવું અને બી સાહીઠ. તો આ કિંમત આપણી થઈ ગઈ. હવે આપણે શું કરવાનું? જેનું સાદું રૂપ અપાતું છે એમ બાદબાકી કરી દઈએ આની. તો ચલો અહીંયા થશે આપણે આ નેવું એમના, આપણે નેવુંના અવયવ પાડી દઈએ. તો નેવુંના અવયવ શું પડશે? તો જો નેવું કોનો વર્ગ છે? નેવું કોઈનો વર્ગ થશે નહીં. તો આપણે એવું કરીએ, અહીંયા નેવુંના અવયવ પાડી દઈએ. તો નાના નાના અવયવ પાડવા તો નાના નાના અવયવ પાડીશું આપણે. તો નેવુંના અવયવ આપણે પહેલા એવું કરીએ, ત્રીસ ગુણ્યા ત્રણ, તો ત્રીસ તરી નેવું થઈ ગયા. આ નેવુંમાંથી સાહીઠ જશે તો કેટલા વધશે અહીંયા? ત્રીસ વધશે. નેવુંમાંથી સાહીઠ જશે તો ફરીથી ત્રીસ વધશે અને આ નેવુંમાંથી સાહીઠ જશે તો ફરીથી અહીંયા ત્રીસ વધશે. હવે મિત્રો અહીંયા તમે જુઓ કે ત્રીસ કેટલી વખત છે? એક, બે, ત્રણ ને ચાર. એનો મતલબ કે આપણે એવો થયો કે આપણે ત્રીસની બે જોડી બની. આ આ બંને એક જોડી, આ બંને બે જોડી. એનો મતલબ કે વર્ગમૂળ નીકાળવું હોય આપણું તો ખાલી ત્રણની જોડી બનતી નથી. એનો મતલબ કે હેરોનના સૂત્રમાં એક ખાસ વાત એટલી યાદ રાખવાની કે જેની જોડી ના બનતી હોય એની ઉપર વર્ગમૂળની નિશાની આવે, જેની જોડી બનશે એ સમજવાનું કે એનું વર્ગમૂળ નીકળી શકશે. તો અહીંયા દેખીશું આપણે અહીંયા કે અહીંયા ત્રીસ ગુણ્યા ત્રીસ, કેમ આવું કર્યું? આ બંનેની એક જોડીના એક ત્રીસ લીધા, આ બંનેના આપણે બીજા ત્રીસ લીધા, પણ જોડી નહીં બની કોની? વર્ગમૂળ ત્રણની. તો આનો જવાબ શું થશે? ત્રીસ તરી નવસો વર્ગમૂળની અંદર ત્રણ સેમી સ્ક્વેર. આ થઈ ગયો આપણો જવાબ. ઓકે, હવે આપણે ગણીશું દાખલા નંબર બે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આપણો દાખલા નંબર બે. આપણે દાખલા નંબર એક ગણી નાખ્યો, આ ગણીશું આપણે અત્યારે દાખલા નંબર બે. તો એની રકમ આપણી સામે આપેલી છે કે એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલોનો ઉપયોગ જાહેરાત માટે કરવામાં આવે છે. આ દિવાલોની બાજુઓ એકસો બાવીસ મીટર, બાવીસ મીટર અને એકસો વીસ મીટર છે. જાહેરાત પ્રતિ વર્ષે રૂપિયા પાંચ હજાર પ્રતિ મીટર સ્ક્વેરના દરે શું કરે? એની આપણે કમાણી કરી આપો. તો એક કંપની તે દિવાલમાંની એક ત્રણ મહિના માટે શું રાખે છે? ભાડે રાખે છે. તો તેને કેટલું ભાડું ચૂકવવું પડશે? તો મિત્રો, સૌપ્રથમ આપણે દાખલા નંબર એક ની અંદર જોયું એ પ્રમાણે મેં તમને એકદમ ઈઝી રીત માટે તમને કીધું કે આપણે શું કરીશું. એના માટે બે સૂત્ર છે. એક અર્ધ પરિમિતિ શોધવાનું સૂત્ર. અર્ધ પરિમિતિ શોધવા માટેનું સૂત્ર શું થશે? તો S બરાબર A B C ભાગ્યા બે. જો તમે S શોધશો તો જ તમને એરોનું સૂત્ર એ છે આપણું S વર્ગમૂળની અંદર S, S A, S B, S C એ મળશે એનો જવાબ. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ તો સૌપ્રથમ તો પહેલા આપણે લખીશું A બરાબર એકસો બાવીસ મીટર, B બરાબર અહીંયા લખીશું બાવીસ મીટર અને C બરાબર એકસો વીસ મીટર. તો પહેલા સૌપ્રથમ મેં મિત્રો તમને શું કરવાનું કીધું? તો બરાબર અર્ધ પરિમિતિ. તો અહીંયા લખીશું S બરાબર A B C ભાગ્યા બે. એટલે શું થશે બોલો? A કેટલો થશે આપણો? તો એકસો બાવીસ વત્તા બાવીસ વત્તા એકસો વીસ ભાગ્યા બે. હવે આમાં આપણે શું કરીશું? સરવાળો કરીશું. તો આપણે સરવાળો કરવા માટે શું કરીશું? નીચે રફમાં અહીંયા સાઈડમાં કરવો તો કરી લેવાય. તો આપણે કરીશું એકસો બાવીસ, એકસો વીસ અને બાવીસ. અહીંયા બે ને બે ચાર, અહીંયા છ અને અહીંયા બસો ચોસઠ. તો અહીંયા આપણે લખી શકીશું બસો ચોસઠ ભાગ્યા બે બરાબર એકસો બત્રીસ ચો એકમ, અથવા તમે મીટર પણ લખી શકો. હવે તો મિત્રો, હવે આપણે દાખલો ઈઝી થઈ જશે. કેમ કે તમને S મળી ગયો. હવે એના માટે આપણે શું કરીશું? તો એના માટે આપણે જોઈશું કે એરોનું સૂત્ર તો લખીશું અહીંયા, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું લખીશું બોલો? તો વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને S minus C. તો આ થઈ જશે આપણા માટે એકદમ ઈઝી. કેમ કે સર હવે તો S પણ આપેલો અને A B C પણ આપેલા છે, તો એકદમ ઈઝી દાખલો થઈ ગયો આપણો. તો આપણે એની કિંમત મૂકી દઈએ અહીંયા. ચલો, S કેટલો શોધ્યો તમે? એકસો બત્રીસ. આર S થશે ફરીથી એકસો બત્રીસ એ થશે આપણો એકસો બાવીસ, એકસો બત્રીસ, અહીંયા થશે બાવીસ, અહીંયા થશે એકસો બત્રીસ અને અહીંયા થશે એકસો ને વીસ. આ આપણું રકમ આપણે કાઢી નાખીએ. ચલો હવે આનું આપણે સાદુરૂપ આપી દઈએ. તો મિત્રો આ એકસો બત્રીસ એમના એમ, એકસો બત્રીસ માંથી એકસો બાવીસ જાય એટલે અહીંયા વધશે દસ, એકસો બત્રીસ માંથી બાવીસ જાય એટલે વધશે એકસો દસ, અને એકસો બત્રીસ માંથી એકસો વીસ જાય એટલે અહીંયા કેટલા વધશે? બાર. બરોબર. હવે આપણે દાખલો એકદમ ઈઝી શું કરીશું? તો પહેલા આ એકસો બત્રીસ ના આપણે અવયવ પાડી દઈશું. તો અવયવ એના બનશે બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ. આપણે એકસો દસ ના અવયવ પાડીશું તો દસ ગુણ્યા અગિયાર ગુણ્યા બાર. તો મિત્રો હવે જુઓ જોડ કોની કોની બનશે? તો બાર બે વખત, તો આપણે લખીશું એક વખત. કેમ? કારણ કે અહીંયા આપણે વર્ગમૂળ લેવાનું. અહીંયા અગિયાર બે વખત, તો આપણે લખીશું એક વખત. અહીંયા દસ બે વખત, તો આપણે લખીશું એક વખત. હવે તમે કહેશો સાહેબ અહીંયા તો બધું વર્ગમૂળની પર બધું બે વખત છે, તમે કેમ બાર એક વખત લખ્યું? તો એટલા માટે મિત્રો કે એકદમ ઈઝી ટ્રીક તમને બતાવું કે આ બધાનો ગુણાકાર કર્યા પછી તમારે વર્ગમૂળ નીકાળવું ના પડે, બહુ લાંબી રીત ના થાય, એટલા માટે જેની જોડ બનતી હોય એ આપણે એકવાર લઈ લેવાનું, જેની જોડ ના બનતી હોય એની ઉપર વર્ગમૂળ મૂકી દેવાનું. તો ચલો જો ફરીથી અહીંયા બાર આવી ગયા, અહીંયા અગિયાર આવી ગયા અને દસ આવી ગયા. હવે આનો આપણે ગુણાકાર કરી દઈએ તો શું થશે? તો જો બાર દા એકસો વીસ, એકસો વીસ ગુણ્યા આપણે અગિયાર કરીશું એટલે આપણે શું મળશે? અહીંયા અહીંયા મળી જશે આપણને એકસો ને તેરસો ને વીસ ચોરસ એકમ. અને મિત્રો અહીંયા આપણે અહીંયા એકસો બત્રીસ એકમ નહીં લખીએ, કારણ કે આ રહી આપણી અર્ધ પરિમિતિ, આપણે એસ થઈ ગયો. એટલે આપણે આ દાખલાની શરૂઆત આપણે ઈઝી કરી. હવે મિત્રો ગણવાનું શું છે? તો જુઓ, તો અહીંયા આપણને એવું કીધું છે કે ભાડું આપણે કેટલું ચૂકવવું પડશે? તો પહેલા તો કેટલા મહિના માટે ભાડે રાખશે? ત્રણ મહિના માટે. તો આપણે એને ખબર જ છે કે એક વર્ષના બાર મહિના, તો આપણે ત્રણ મહિના માટે ભાડે રાખવાનું છે. તો આપણે અહીંયા એવું લખી શકાય કે શું લખીશું આપણે? તો પદ લખવું તો લખી શકાય અહીંયા કે બાર મહિનાના પાંચ હજાર રૂપિયા, બાર મહિનાના પાંચ હજાર રૂપિયા, તો ત્રણ મહિનાના ત્રણ મહિનાના કેટલા? તો શું કરીશું બોલો? ત્રણ ગુણ્યા પાંચ હજાર ભાગ્યા બાર. તો મિત્રો આને આપણે શું કરીશું બોલો? તો ચાર તરી બાર, ત્રણ ત્રણ જતા રહ્યા, એટલે પાંચ હજાર ભાગ્યા આપણે કરીશું ચાર. અહીંયા રફમાં કરી દઈએ ચલો, ચાર એકા ચાર, પાંચમાંથી ચાર જાય તો મિત્રો એક, અહીંયા આપણે ઉતારીશું શૂન્ય. અહીંયા આપણે શું કરીશું? ચાર દુ આઠ, તો અહીંયા આવશે બે, ફરીથી શૂન્ય, ચાર પંચા વીસ, અહીંયા અહીંયા શૂન્ય વધી, અહીંયા જીરો. એનો મતલબ એવો થયો કે મિત્રો આનો જવાબ મળ્યો આપણને બારસો પચાસ. હવે આપણે અહીંયા આ રફકામ કાઢી નાખીએ અને હવે છેલ્લું આપણે જોવાનું શું છે? તો આપણે જોવાનું કે તેને કેટલું ભાડું ચૂકવ્યું હશે ત્રણ મહિનાની અંદર. માની લો કે આ આટલું ભાડું હોય તો ટોટલ એને ભાડું કેટલું ચૂકવ્યું હશે? તો અહીંયા આપણે લખી દઈશું. અહીંયા જો ત્રિરાશિ કરીને લખો તો ત્રિરાશિ કરીને લખાય, એમને એમ તમારે આનો ગુણાકાર કરવો હોય તો તમે એમને એમ પણ કરી શકશો. તો એના માટે આપણે શું કરીશું? જો પહેલા આપણે કેટલું આવ્યું હતું? ચોરસ એકમ કેટલું છે આપણે? તેરસો વીસ. અને આ તમે ભાડું કેટલું શોધ્યું? તો લખી શકાય કે એક મહિનાનું ભાડું આટલું, તો આટલા સેમી માટે કેટલું? તો અહીંયા આપણે લખી દઈએ કે બારસો પચાસ ગુણ્યા તેરસો ને વીસ. હવે હું તમને એકદમ ઇઝી ગુણાકાર થાય એ રીતે બતાવું તો અહીંયા એકસો બત્રીસ ગુણ્યા એકસો ને પચીસ કરીએ. તો તમે કહેશો સર પાછળના બે મીંડા કેમ ના મૂક્યા? તો એ જે જવાબ આવશે એની પાછળ આપણે બે મીંડા એડ કરી દઈશું. ચલો ગુણાકાર કરીએ. જો ત્રણ રકમ હોય તો અહીંયા આપણે બે શૂન્ય મૂકી દઈશું, બે એકા ત્રણ એકા એક એકા એક, વત્તા અહીંયા એક શૂન્ય ફરીથી મૂકશું, બે દુ ચાર, ત્રણ દુ છ, બે એકા બે, વત્તા પાંચ દુ દસ, પંદર ને એક સોળ, ઉપર વધી એક, પાંચ એકા પાંચ ને એક છ. ચલો આને આપણે સરવાળો કરી દઈએ. જીરો, છ ચાર દસ, અહીંયા મીંડું, છ છ બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને એક અહીંયા પંદર, ત્રણ ને બે પાંચ ને એક છ અને અહીંયા એક. તો આપણો જવાબ શું આવ્યો કે આ ગુણાકાર કર્યો એટલે આપણો જવાબ થયો સોળ હજાર પાંચસો. પણ યાદ કરો અહીંયા આપણે આ બે મીંડા ગણ્યા નતા, તો હવે આપણે અહીંયા શું લખીશું? જવાબ આપણે બે મીંડા અંદર એડ કરીશું તો આપણો જવાબ બનશે એક બે. આ આપણો ગુણાકાર થયો, પણ આ બે મીંડા આપણે એડ કરીશું એટલે આ આપણો શું થઈ ગયો? Final answer. તો એને કેટલું ભાડું ચૂકવવું પડ્યું છે? તો આપણે લખી શકીએ કે લાસ્ટમાં આપણે લખી શકીએ કે ભાડું ચૂકવ્યું હશે. તો મિત્રો આ થઈ ગયો આપણો દાખલા નંબર બે. તો આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોયા છે. તો મિત્રો આપણે ફરીથી મળીશું અગાઉના વિડીયોની અંદર દાખલા નંબર ત્રણ સાથે. જો મિત્રો તમને અમારી યુટ્યુબ ચેનલના વીડિયો ગમ્યા હોય તો તમે લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો એવી અમારી તમને વિનંતી છે. Okay, thank you.